જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું ઝીરું એટલે ઝીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
કરી દે બાપા.
પચીસ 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 થયા બાપુ, પચીસ ત્યાં.
પંદર પંદર ઘર પડતા બાપુ પચીસ કરી નાખ હાલ.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, બેતાલીસ.
પડતા બાપુ હાલ. બોલી લ્યો, બોલી લ્યો. પંદર બેતાલીસ ઘર પડતા બાપુ.
પંદરસો ને બેતાલીસ રૂપિયા ભાવ છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
જીને જવાનું. જીને જવા દે.
હાલો કરી નાખો મુકાભાઈ એક ભરી હાલ દઈ દે.
માર છે હો ખેડૂ પડતા.
કોનામ છે આપણામાં? પંદર બાકા હાલ.
હાલ પંદર હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પહેલી ચૌદ છે. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, પંદર નો લો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ.
પંદરસો ને સાડત્રીસ રૂપિયા ભાવ છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પંદર હોય, પંદર હોય, હાલો.
બાપુ તમને પગે લાગ્યું એટલે આવી ગયા ને પણ.
એ બાપુ આને પંદર હોય, પંદર હાલો. પંદર માલે આપણે જૂનું. હે પસામાં ચૌદ પચાસ, ચૌદસો ચૌદો હાલે ચૌદો, બે, ચાર, છ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, પચાસ ગોંદાવો છે પચાસ, એકાવન, બાવન, એકાવન, હા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ.
આમાં આવક પાંચ છ હજાર મણની.
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, જૂનો કપાસ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ભારીના બે વકલ છે. આ ભગત પ્રતાપ બાપુ જઈ ગયા. હા, પ્રતાપ બાપુ એને પેંડા ખવડાવ્યા તમને.
પાકા પાકા.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી એકાણું બાણું ચૌદો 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 બે હજાર સો સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એક નંબરમાં
હાલ બોલ, માઇકલ જેક્સન આવ્યો.
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર રવિ.
ચૌદો ચૌદો હાલ ચૌદો ચૌદો હાલ તેર પચાસ બીજે તેર પચાસ હાલ હાલે તેર પચાસ પચાસ છે પહેલા પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી એંશી હાલે એંશી ચાર તેર એંશી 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 ભણા ભાઈ કઈ કરી બતાવો એંશી હાલો એંશી
તેરસો ને એસી રૂપિયા ભાવ થયો છે. ફૂલ હવા સાથે માલ છે. લેનાર શ્યામ. મધર સિક્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
હાલે પેલા પંદર વધ્યા. હાલો એક જ ટપા લો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ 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 હા એરિયા એકવીસ એકવીસ
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે.
પંદર એકવીસ બાપુ એકવીસ હાલે પેલા હે એકવીસ ત્યાં
જગદીશભાઈ શામજીભાઈ વેરાવળ આઠ વારી
પંદર પંદર
એકવી.
પંદર હોને.
ઓને એકવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ.
હાલો બે વારી ચંદાભાઈ.
બે ભરીને ચૌદ હોય ચૌદ હોય
પંદરસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ચૌદસો ચૌદસો બે ચાર પાંચ પારી હાલે પંદર પંદર મહેમાન પંદર ઓ પૂરા પંદર ઓ એ પ્રતાપ બાપુ હરિયા બે ત્રણ ચાર પાંચ છ સાત સાત સાતમાં આવી જાય.
આ મુકેશભાઈ
ઓરિજિનલ ઓરિજિનલ લે પ્રતાપ બાપુ હાલો ઓરિજિનલ ના પછી પછી હાલ
પંદરસો ને સાત રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે.
પછી હાલ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ પંદર
મહિનો રવા સાથે.
કેટલી ભારી?
ત્રીસ.
હા, ગોગડી યાર.
એક
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાડત્રીસ પંદર
આને બાંધીને ચણાઈ દો. હા ભાઈ, આમાં એક કઈ બાપુ બે બાજુ.
પંદરસો ને સાડત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ સેવ શાકભાજી જીનિંગ.
પેલા મહેમાન એક હાથણે હાથણે બાપુ.
કયું ગામ? હું બધું ભેગું, બીજું શું આવે?
ભારી મારી રોજ બસ પડી. અલે એક પેલા કેટલા ને ચૌદ ઓન ખાલી. હા, તો એકમાં હું વાંધો કરી નાખ. એક બે ને ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ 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 રવિ.
ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, મીડિયમ હવા સાથે.
તો હાલે.
લેનાર રવિ.
હે હાલે સર એક મિનિટ સાયકલ લેવા. ઉતારી લે બીજી. હવે હાલી ગયું છો પણ બોલો.
આટો લ્યો બાપુ.
હે તારા હાલે ચૌદો પસામાં પચાસ બે ત્રણ નવ નવ સાઠ એક પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ચૌદો ચૌદો હાલે પેલા ચૌદો ચૌદો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ બાર ચૌદ પંદર સોળ સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રંગોળી સિત્તેર.
ત્રણ વાર કન્યા ભાઈ સુધી.
ચૌદસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, મીડિયમ હવા સાથે. લેનાર રંગોલી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજાર થોડા સારા જોવા મળી રહ્યા છે.